કોની છત્રછાયામાં રહી અને આ આ પ્રકારના ગુના કરે છે ઈ પણ કોઈનાથી છુપાયેલો નથી, જગ જાહેર છે. કોના માટે કામ કરે છે, ચૂંટણીઓમાં કોના માટે કામ કરે છે, એ બધા ઓન પેપર ડોક્યુમેન્ટ સાથે છે. અમારી હિંસાની બાબતમાં કોઈ પ્રકારનો ગોંડલની અંદર બદલાવ થયેલ નથી. બે હજાર બારમાં ગોરધનભાઈ ઝડફિયા ચૂંટણી લડવા આવ્યા ત્યારે કીધું તું જયરાજસિંહે કે હું લેવા પટેલોના મતથી જીતીશ. ત્યારે તે ત્યારે તે એમ કહેતા હતા કે તેર તાહડીના મત ભેગા કરો, ત્યારે કાનો કીધું? આ માણસ મત માટે જે પ્રકારની બદલ પોતાનું બદલવું પડે એ બધું બદલી અને મતનું રાજકારણ કરે છે, એ હકીકત છે. ઘણા બધા બસો ને પાંત્રીસ બૂથની અંદરથી ઘણા બધા એવા બૂથ છે કે જ્યાં નિષ્પક્ષ મતદાન થતું નથી. આવા જ અસામાજિક તત્વોની આખે આખી ગેંગ છે જે મતદાન મથકની અંદર જઈ અને હાથે મતદાન કરી લે છે. મતદારને માત્ર મતદારના રજીસ્ટરમાં સહી કરવાનો અધિકાર છે. ગીતાબા ધારાસભ્ય છે, એની પાસે જઈને આ વાત કરવાની એક મૂર્ખતા ભર્યું કામ કહેવાય, કારણ કે એમના પતિ અને એના પુત્રનું પેલા ચારિત્ર જોઈ લેવાનું. ભાઈ મરેંગે વો સબ જો ચૂપ હે, કોઈ ભીડ સે મરેગા, કોઈ હિંસા સે મરેગા, કોઈ બે મોત મારેગા, કોઈ એક્સિડન્ટ સે મરેગા, તો ભાઈ મરવાનું જ છે, તો મૂંગા રહીને શું કામ મરવાનું?
નમસ્કાર મિત્રો. મિત્રો, કાયદો અને વ્યવસ્થા આ બે એ પાસા છે કે જેની તમામને એક આશા હોય છે કે ભાઈ એ વિસ્તારમાં રહે છે, એ વિસ્તારમાં એને સુરક્ષા મળશે, કાયદો અને વ્યવસ્થા જે છે એ પૂરી મળશે, તેના પરિવારના લોકો, તેના સગા સંબંધીના લોકો, તેના આજુબાજુના લોકો સુરક્ષિત છે. પરંતુ ખરા અર્થમાં તેવું શું છે? ગુજરાતમાં સતત આવતા કેસો, એક પછી એક આવતા કેસો, એ પછી કાયદો અને વ્યવસ્થાની બહાર જઈને પોલીસ કામગીરી કરતી હોય, કોઈ નેતાના ઈશારે કામ કરવામાં આવતું હોય, એવા આપણે ઘણા કેસો જોયા છે. પરંતુ હવે ગોંડલથી એક કેસ સામે આવે છે. સત્તર વર્ષીય યુવકને ઢોર માર મારવામાં આવે છે, પાટીદાર સમાજના લોકો ભેગા થઈ છે. આ એ જ ગોંડલ છે કે જેનો લોહિયાળ ઇતિહાસ રહ્યો છે. આ એ જ ગોંડલ છે કે જ્યાંથી બાહુબલી નેતાઓ આવતા રહ્યા છે. આજે વિસ્તારથી વાત કરવી છે કારણ કે પાટીદાર સમાજના અગ્રણી રાજેશભાઈ સખીયા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરવી છે. ફક્ત આ કેસને લઈને લઈ, ભૂતકાળમાં બનેલા કેસોને લઈ, ગોંડલની સ્થિતિને લઈ, એમની પાસે એ જાણવું છે કે ગોંડલમાં રહેતો વ્યક્તિ એ કોઈ પણ સમાજનો હોય શું મહેસૂસ કરે છે, ખરા અર્થમાં કાયદો અને વ્યવસ્થા જેવું છે કે નહીં. રાજુભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
જી નમસ્કાર.
રાજુભાઈ, જે સમાચાર સામે આવ્યા, સમાચારમાં સત્તર વર્ષીય યુવકને માર મારવામાં આવ્યો, પાટીદાર સમાજના લોકો ભેગા થયા. મારે પહેલા એ જાણવું છે કે પહેલેથી વાત શું હતી, આ મામલો ક્યારનો છે, શું હતું, આપ પહેલા મને વિસ્તારથી થોડું કહેશો.
ખરેખર જે આરોપીઓએ જે છોકરાને માર માર્યો છે ઈ છોકરાને જે જાહેર જગ્યા છે સંગ્રામસિંહજી હાઈસ્કૂલ, એના ગ્રાઉન્ડની અંદર બોલાવીને માર મારેલો છે. અને એનું કહેવાનું એવું છે કે ભાઈ અમારા છોકરાને સાથે જે કઈ ન શોભે તેવા તેવી વાત અને વર્તન કરતો હતો એટલે માર્યું છે, એવું એનું કહેવાનું થાય છે. પણ એ અગાઉ આ આરોપીઓએ ક્યારેય આ છોકરાની દેવની આવી હરકત બાબતે એના માતા પિતાને કે એના પરિવારજનોને ક્યારેય કીધેલું નથી. એક બીજું, છોકરાને સીધો બોલાવી અને બેરહેમીથી ધોકા મારવામાં આવે છે. એ વિડીયો આપણે જોયો, બરાબર છે. એ વિડીયો જોતા આ પ્રકારની હિંસાક માનસિકતા વાળા વ્યક્તિઓ ગોંડલના ખુલ્લેઆમ જાહેર જગ્યા ઉપર આવું કૃત્ય કરે છે. એટલે સૌથી પહેલો પડકાર ગુજરાતના રાજ્યના ગૃહમંત્રી અને પોલીસને છે કે તમે વારંવાર કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોના ગુણગાન ગાઓ છો, પોલીસને એલર્ટ કરો છો, પોલીસ પાસે સો કલાકમાં અસામાજિક તત્વોનું લિસ્ટ માંગો છો. આવી જાહેર પ્રસિદ્ધિઓ ગુજરાતની તમામ નાના મોટા તમામ લોકોને ખબર હોવા છતાં આ પ્રકારની હિંસક પ્રવૃત્તિ કરવામાં એક પણ ટકા આરોપીઓને ડર દેખાતો નથી. એ એક મોટું કારણ છે કે આ કામ કરવા પાછળ આ લોકોને ક્યાંથી બળ મળે છે, કોની છત્રછાયામાં રહી અને આ આ પ્રકારના ગુના કરે છે, એ પણ કોઈનાથી છુપાયેલો નથી, જગ જાહેર છે. બીજું તમને કહું કે કોઈ પણ વ્યક્તિ હવે આ ડિજિટલ યુગની અંદર સોશિયલ મીડિયા એટલું એક્ટિવ છે કે એક અરીસાની જેમ પારદર્શક બતાવે છે કે તમે કોના સમર્થક છો, કોના ચાહક છો, કોના માટે કામ કરો છો, મતલબ કે તમે ભગત છો કે અનુયાયી છો, તે ઈ પણ ઈ સ્પષ્ટ કરી દે છે. એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી જોવામાં આવે તો આ લોકો કોના સમર્થક છે, કોના માટે કામ કરે છે, ચૂંટણીઓમાં કોના માટે કામ કરે છે, એ બધા ઓન પેપર ડોક્યુમેન્ટ સાથે છે અમારી. અને અમે દાવા સાથે કહીએ છીએ કે આને ક્યાંથી બળ મળે છે ને ઈ ઈ જગ જાહેર છે. એટલે આ આવી પ્રકારની રાજકીય બળના કારણે આવી હિંસક પ્રવૃત્તિ થઈ શકે ઈ ઈ લોકોએ આરોપીઓએ કરી છે.
આપે જે સંગ્રામસિંહજી સ્કૂલનું વર્ણન કર્યું કે એ સ્કૂલે, આ તો એ જ સ્કૂલ છે ને કે જે સ્કૂલમાં ચાલુ ધારાસભ્યને ચાલુ ધારાસભ્યની હત્યા કરવામાં
જી, પોપટ લાખા સોરઠિયા, જે પોપટ લાખા સોરઠિયા ઓગણીસો ને પંચ્યાસી માં વર્ત જે ચાલુ ધારાસભ્યનું મર્ડર થયું હતું એ જ લોકેશનની જગ્યા.
એ એ દિવસને ઘણા ઘણો સમય વયો ગયો છે. મારે જાણવું છે, આ કેસને લઈને વાત કરવી છે, પણ સંગ્રામસિંહજી સ્કૂલ આવી એટલે પૂછી લઉં કે તમે શું જુઓ છો કે એ સમય કે જ્યારે ચાલુ ધારાસભ્યની પ્લોટ પોઈન્ટ બ્લેન્ક રેન્જથી હત્યા કરી દેવામાં આવે છે, અનિરુદ્ધસિંહ નામ હતું હત્યારાનું. વાત એ છે કે ત્યારબાદ આજે બે હજાર પચીસ છે, શું જુઓ છો કેટલું ગોંડલ બદલાયું છે?
એક ટકો નહીં. હિંસાની બાબતમાં કોઈ પ્રકારનો ગોંડલની અંદર બદલાવ થયેલ નથી. એ સમયે પણ ક્ષત્રિય આગેવાને ધારાસભ્યની હત્યા કરી હતી અને આજના આરોપીઓ પણ ક્ષત્રિય જ છે. સારા ક્ષત્રિયો પણ અમારી સાથે રહીએ છે અને આવા હિંસક પણ અમારા ગોંડલમાં રહીએ છે.
રાજુભાઈ, તમે જુઓ કે જે આ જયરાજસિંહભાઈ જાડેજા છે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, અત્યારના ગીતાબા જાડેજા છે ધારાસભ્ય, તમે જુઓ કે એમને મત તો લેવા પાટીદાર સમાજના મળતા રહ્યા છે. આ એક બેઠક છે જ્યાંથી કેશુભાઈ રણનીતિ ઘડતા હતા, પહેલા પાટીદાર સમાજના આગેવાનો ચૂંટાતા આવતા હતા, પરંતુ એ જે હત્યા થઈ ત્યારબાદ મહિપતસિંહ જીત્યા, ત્યારબાદ જયરાજસિંહ અને તેમનો પરિવાર આજે. તમે શું જુઓ કે જયરાજસિંહભાઈને તો મત મળે છે લેવા પાટીદાર સમાજના, પાટીદાર સમાજના મતથી તેઓ જીતે છે એ પોતે કહે છે, અને લેવા પાટીદારના અમુક અગ્રણીઓને તે પોતાના જમણા હાથ ડાબા હાથની જેમ સાથે રાખે છે, તો પછી આવી સ્થિતિ કેમ?
બે બે હજાર બારમાં ગોરધનભાઈ ઝડફિયા ચૂંટણી લડવા આવ્યા ત્યારે કીધું તું જયરાજસિંહે કે હું લેવા પટેલોના મતથી જીતીશ. ત્યારે ત્યારે તે એમ કહેતા હતા કે તેર તાહડીના મત ભેગા કરો. ત્યારે કાનો કીધું? આ માણસ મત માટે જે પ્રકારની બદલ પોતાનું બદલવું પડે એ બધું બદલી અને મતનું રાજકારણ કરે છે, એ હકીકત છે. બીજું કે ઘણા બધા બસો ને પાંત્રીસ બૂથની અંદરથી ઘણા બધા એવા બૂથ છે કે ત્યાં નિષ્પક્ષ મતદાન થતું નથી. આવા જ અસામાજિક તત્વોની આખે આખી ગેંગ છે જે મતદાન મથકની અંદર જઈ અને હાથે મતદાન કરી લે છે. મતદારને માત્ર મતદારના રજીસ્ટરમાં સહી કરવાનો અધિકાર છે, ઈવીએમ મશીનમાં બટન દબાવવાનો અધિકાર નથી. આ વાસ્તવિકતા છે અને ઓન પેપર પણ છે. હાઈકોર્ટની અંદર પિટિશનો થયેલી છે અને ચૂંટણી પંચને પણ આ બાબતે અરજીઓ વારંવાર થયેલી છે.
રાજેશભાઈ, તમે જુઓ કે ધારાસભ્યોનું કામ હોય છે કે પ્રજાને સાંભળવું. ગીતાબા જાડેજા અત્યારે ધારાસભ્ય છે, પાટીદાર આગેવાનો તેમની સુધી ગયા હતા, તેમને વાત કરી હતી કે બેન તમારા રાજમાં આ પ્રકારની સ્થિતિ છે, આ પ્રકારના લુખા તત્વોને ડામો, આ પ્રકારના લુખા તત્વો કોઈ દિવસ આ પ્રકારના આંગળી ના ચીંધે, કોઈને ઢોર ન માર ન મારે તે પ્રકારનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનું સર્જન કરો.
ગીતાબા ધારાસભ્ય છે, એની પાસે જઈને આ વાત કરવાની એક મૂર્ખતા ભર્યું કામ કહેવાય, કારણ કે એમના પતિ અને એના પુત્રનું પહેલા ચારિત્ર જોઈ લેવાનું, પછી બીજાની સાથે ચર્ચા કરવાની. એટલે આ લોકો જે લોકોએ આ બાબતની માંગ કરી હોય અને વાત કરી હોય એ એક મૂર્ખતા ભર્યું પગલું ગણાય કે અસામાજિક તત્વોની ઉત્પત્તિ અને એનું ઉદ્યાન જ જયરાજસિંહનો બંગલો છે અને એનું કાર્યક્ષેત્ર છે.
વાત એ છે કે તમે જુઓ કે તમે જે સભા કરી એમાં બહુ મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો આવ્યા. અમે દ્રશ્યો જોયા તો જે કઈ હોલ હતો એ આખો હોલ ભરાઈ ગયો હતો. તમે આગેવાનો બેઠા હતા, બાકી જગ્યા ફૂલ ભરાઈ ચૂકી હતી, એટલા બધા લોકો આવ્યા અને સમર્થનમાં લોકો આવ્યા હતા. જ્યારે તમે બોલતા હતા કે ત્યારે પણ જી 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 બોલો આપ.
ઈ ઈ જે ઈ જે હોલ રહ્યો, ઈ હોલની અંદર જે આવેલા વ્યક્તિઓ હતા એ માત્ર ગોંડલ શહેરની અંદર વસતા પાટીદારોનો અમુક ભાગ જ હતો, બધાય નહોતા. કારણ કે ટૂંકી મુદતમાં સોશિયલ મીડિયાના કોઈને વ્યક્તિગત ફોન કરવામાં આવેલ નહોતા, કોઈ મિટિંગનું આયોજન નથી. સોશિયલ મીડિયાની અંદર એક આ મુદ્દે ભેગું થવા માટે અને નિર્ણય અને આપણી માંગો રાખવા માટે એક આહવાન કરવામાં આવ્યું હતું, એમાં એટલા લોકો ઉપસ્થિત થયેલા હતા.
મારી તો વાત એ જ છે રાજેશભાઈ કે જો તમે એક મેસેજ મૂકતા હોય, અમુક વાત કરતા હોય ને આટલી માત્રામાં પાટીદાર સમાજના લોકો ભેગા થઈ જતા હોય તો એ સીધું દર્શાવે છે કે એમનું સમર્થન છે. એ પછી રાજેશભાઈને હોય, સમાજને હોય, એ મુદ્દાને હોય કે પછી એ મુદ્દામાં રહેલા લોકોની વિરુદ્ધમાં હોય. પણ વાત એ છે કે જો એક મેસેજથી આટલા લોકો ભેગા થઈ જતું હોય થઈ જતા હોય છે તો પછી જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ક્યાં જાય છે લોકો, ત્યારે શું થાય છે? કારણ કે ત્યારે જે સ્થિતિનું સર્જન થવું જોઈએ, પરિવર્તન આવવું જોઈએ તો આવતું નથી.
ચોક્કસ જે બાળક સાથે જે પ્રકારની ઘટના ઘટી હતી અને એના આખા શરીરે જે પ્રમાણે માર મારવામાં આવ્યો હતો, એ જોતા દરેક વ્યક્તિને અંદરથી એક એની અંદરની સંવેદનશીલતા જાગૃત થઈ જાય અને એને એક વખત તો ત્યાં મિટિંગમાં હાજર રહેવા માટે મજબૂર કરી દે એનો આત્મો. એટલા માટે એ સ્વયંભૂ બધા પધારેલા હતા. બીજું કે આ મિટિંગમાં તમે જોવો કે જે લોકો આવેલા હતા એ સામાજિક આગેવાનો હતા, અમુક રાજકીય આગેવાનો હતા, બધી પાર્ટીઓના આગેવાનો હતા, રેશનાલિઝમો હતા અને સામાજિક સંવેદનશીલ લોકો પણ હતા. પરંતુ વર્તમાન સરકારમાં જે લોકો શાસનમાં બેઠેલા છે, જે મહત્વાકાંક્ષી લોકો છે, એની બહોળી સંખ્યામાં એની ઉપસ્થિતિ નહોતી.
આ મહત્વાકાંક્ષી લોકોના કારણે સમાજ ચૂંટણી ટાણે ઘેટા બકરાની જેમ દોરાય અને માન દાન અને મતદાન ખોટી જગ્યાએ આપી દે છે, એટલા માટે પોતાની મેળે અને પોતાનો પ્રતિનિધિ ચૂંટી શકતા નથી. આ પણ એક વાસ્તવિકતા છે.
અત્યારે શું સ્થિતિ છે? જે યુવકને માર મારવામાં આવ્યો છે તેના પરિવારના લોકો શું કહે છે? ને મારે તો એ પણ જાણવું છે કે તેમની આર્થિક સ્થિતિ કેવી છે, કારણ કે જો પોતાના ઘરના એક નવયુવાનને આ પ્રકારે માર મારવામાં આવે ને જો પછી કમાનાર કેટલા લોકો છે, બધું જાણવું જરૂરી છે. કેવી સ્થિતિ છે એમના પરિવારની પણ?
બાળકના પિતા એક સામાન્ય નાના ખેડૂત છે, ખેતી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. ગોંડલના મધ્યસ્થ આવેલ ભગવતસિંહજી સર ભગવતસિંહજી વિસ્તારની અંદર, જેને ભગવતપરા અમે કહીએ છીએ, એ ભગવતપરાની અંદર રહે છે. છોકરો એનો અભ્યાસ કરે છે, એમના પત્ની છે એ હાઉસવાઈફ છે અને ખેતી કરવા વાળો એક પરિવાર છે. એને રાજકારણને કઈ લેવા દેવા નથી. હવે એને ન્યાય મેળવવા માટે જે લોકોએ પોતાના બાળકને સમજી અને આ દેવ સાથે થયેલ અન્યાય સામે એક આખે આખી મનોમંથન કરી અને એક આયોજન કરેલું છે કે ભાઈ હવે આવો બીજી વખત બનાવ ન બને એટલા માટે કાયદો સર્વોપરી રહે, કાયદાનું ડર રહે એવા આશયથી આ મિટિંગની અંદર અમે એવું નક્કી કરેલું છે. આગેવાનોએ અમારી સાથે જે હતા બધા આગેવાનો અને પરિવારજનો, ખાસ તો એ તમને કહું કે સાટોડિયા પરિવાર, તો સાટોડિયા પરિવારની ખૂબ મોટી, હું સરનેમ ઉપર વાત કરું છું કે મોટી એક સંખ્યા છે ત્યાં અને ઝાઝા લોકો એના સ્થાનિક સ્વરાજની બેઠકો પર ચૂંટાઈને બેઠેલા છે અને રાજકીય પ્રતિનિધિત્વ પણ મોટું એનું રહે છે. એવા પરિ ઉપર પરિવાર ઉપર હુમલો થયો છે, જાણતા હોવા છતાં કે ભાઈ આ કયો પરિવારને કેવડી સંખ્યાનો અને કેટલો બળશાળી છે એવું જાણતા હોવા છતાં થયો છે, તો નાના પરિવાર વાળાઓની શું દશા થાય એ બધું ધ્યાનમાં રાખી અને હવે આગામી સમયમાં એટલે કે કાલનો દિવસ અમે રાહ જોવાના છીએ કે છોકરાની ઉપર જે અન્યાય થયો છે એમાં જે મેડિકલ છે એ મુજબ એફઆઈઆરમાં કલમનો ઉમેરો કરવામાં આવે કે માનવ વધના પ્રયાસની કલમ લગાડવામાં આવે અને આ ત્રણેય આરોપીઓએ અગાઉથી પૂર્વ આયોજિત કાવતરું કરી છોકરાને ત્યાં બોલાવી અને જે માર માર્યો છે એની બાબતની ષડયંત્રની પણ કલમનો ઉમેરો કરવામાં આવે. બીજું, ગુજરાત સરકારશ્રીએ એક લેન્ડ ગ્રેબિંગ એક્ટનો કાયદો બહાર પાડ્યો છે, એ મુજબ આ આરોપીઓએ ગોંડલથી તદ્દન નજીક લુણીવાવ ગામની અંદર એક ગૌચરની જમીન ઉપર પેશકદમી કરી ત્યાં તબેલો રાખ કરેલો છે. એ તબેલામાંથી એને જમીનને છોડાવી અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ એનો ગુનો દાખલ કરવા મામલતદાર સાહેબ પોતે ફરિયાદી બને. બીજું કે આ આરોપીને જે રીતે ડીજીપી સાહેબે અત્યારે ગુજરાતની તમામ પોલીસને કીધેલું છે કે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોની યાદી બનાવી અને એની સામે કાર્યવાહી કરવી, તો આના અગાઉના તમામ ગુનાઓને ધ્યાનમાં લઈ અસામાજિક પ્રવૃત્તિની યાદીમાં આનો ઉમેરો કરી અને એની સાથે જે અસામાજિક પ્રવૃત્તિ ધારા હેઠળ મતલબ પાસા એક્ટ હેઠળની કાર્યવાહી પોલીસની કક્ષાએથી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને ઈથી બીજું તમને કહું કે ભાઈ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારાઓનું હર્ષભાઈ સંઘવીએ જે ગૃહમંત્રીએ કીધેલું છે કે એના વરઘોડા તો નીકળશે જ, તો ગોંડલમાં પણ આ વરઘોડો કાઢી અને હર્ષભાઈ સંઘવી ગુજરાત રાજ્ય આખાના ગૃહમંત્રી છે ને એવું સાબિત કરે એવી અમારી માંગ છે. ગોંડલના નથી એવું ન સાબિત કરે એમ.
જી, મારે રાજેશભાઈ છેલ્લા બે સવાલ તમને પૂછવા છે. એક સવાલ એ છે કે જ્યારે જ્યારે ગોંડલની વાત આવે ને ત્યારે ત્યાંના માથાભારે લોકો યાદ આવે. જ્યારે જ્યારે ગોંડલની વાત યાદ આવે તો એમ કહે કે ભાઈ ત્યાં તો લોકો સાથે કંઈ પણ બની શકે છે, ત્યારે માથા ત્યાં માથાભારે લોકો બહુ વસે છે, હત્યાઓ ભૂતકાળમાં બહુ થઈ ગઈ છે, એટલે બહુ મોટી વાત નથી. તો જ્યારે ગોંડલને બહારથી આ લોકો આ રીતે જોવામાં આવે છે તો ગોંડલમાં રહેતા લોકો શું વિચારે છે અને તેની સ્થિતિ શું છે અત્યારે?
સૌ પ્રથમ માથે ભારે લોકોનું જે જે જગ્યાએથી ઉદ્યાન અને જે એનું ઓલું થાય છે એ મેં મેં તમને કહી દીધું. બીજું તમે મને પોપટ લાખા સોરઠિયાની હત્યા બાબતે કીધું, તો એ બાબતે જે હત્યાના ગુનામાં જે ભાઈ હતા એને એની સજા પૂરી કરી લીધેલી છે અને એ પોતે પોતાનો અંદરનો આત્મો જાગી ગયો છે, એટલે એ પોતે એક સારી રીતે સારી જિંદગી જીવવા માંડ્યા છે. એટલે એના તરફથી કોઈ અસામાજિક તત્વોની ઉત્પત્તિ કે અસામાજિક તત્વો એના તરફથી કોઈ છે નહીં. જે કાંઈ છે એ જયરાજસિંહના સમર્થન વાળા લોકો, એના એના આશીર્વાદથી ગેરકાનૂની ધંધા ચલાવતા લોકો માત્ર ગોંડલની અંદર ગુંડાગીરીમાં અત્યારે પ્રસરેલા છે, બાકી કોઈ નથી. બાકી અરીસો સોશિયલ મીડિયા છે, કોઈને તકલીફ હોય કે ભાઈ મેં કીધેલું એ ખોટું છે તો એ જોઈ લેવાનું, Instagram, Facebook કે એ બધા આઈડી ની અંદર કોણ કોનો સમર્થક છે.
છેલ્લો સવાલ આપને પૂછવો છે કે રાજુભાઈ આ રીતે બોલે છે ગોંડલમાં, રાજુભાઈને કેટલા ફોન આવે છે? રાજુભાઈને ધમકીઓ મળે છે?
સૌ પ્રથમ હું તમને કહી દઉં કે જયરાજસિંહ જ્યારે રાજકારણની અંદર નહોતા ત્યાંથી હું એને ઓળખું છું, એને ઘરે મૂકવા જવાના કામ મેં કરેલા છે, એટલે હું એના સ્વભાવથી પરિચિત છું, એના કાર્યથી પરિચિત છું. મને એટલા માટે ડર નથી કે એ માણસને હું ઓળખું છું અને મને બીજા કોઈ ફોન કરવા નહીં કોશિશ કરે, કારણ કારણ કે હું સત્ય માટે જે વાત કરું છું એ પુરાવા સાથે કરું છું. મને કોઈ ફોન કરે તો હું એને પુરાવા સાથે, તથ્યો સાથે આખી હકીકત જણાવીશ. અને એ બાબતે કાંઈ ઈથી વધારે એને હોય તો કુદરત ઉપર છોડું છું કે ભાઈ તમારે હિંસા કરવી છે, હું તો અહિંસાના માર્ગે છું, તમારે હિંસા કરવી છે તમને કોણ રોકી શકે? પછી તમે કરજો જેલમાં બે જોડી જોડી થવાના કામ, બીજું તો શું કરવાનું કયો? અન્યાય સામે એક નૈતિકતા પૂર્વક આપણા વરિષ્ઠ પત્રકાર રવીશ કુમારે કીધેલું છે કે ભાઈ મરેંગે વો સબ જો ચૂપ હે, કોઈ ભીડ સે મરેગા, કોઈ હિંસા સે મરેગા, કોઈ બેમૌત મારેગા, કોઈ એક્સિડન્ટ સે મરેગા. તો ભાઈ મરવાનું જ છે તો મૂંગા રહીને શું કામ મરવાનું? જે નૈતિક ફરજ છે, જે નૈતિક ફરજ છે એ તો નિભાવવાની ને, તો એ હું નિભાવું છું, એમાં જે પરિણામ આવે તે બધા મને મંજૂર છે.
ધન્યવાદ રાજેશભાઈ. ઘણા મુદ્દે વાત કરીએ, જોયા મુદ્દો ક્યાં પહોંચે છે અને આપણે જરૂર જણાય તો વચ્ચે પણ વાત કરતા રહીશું. ધન્યવાદ. તો આ હતા રાજેશભાઈ સખીયા, ત્યાંના આગેવાન છે પાટીદાર સમાજના. તમે જુઓ કે ગોંડલમાં છેલ્લા ઘણા વર્ષોથી સતત આ પ્રકારના સમાચાર આવતા રહે. એક સમાચાર પૂરા થાય તો છ મહિનાની અંદર પાછા કઈ ને કઈ સમાચાર સામે આવે. ને ગોંડલની છબી તો પહેલેથી એવી ખરડાયેલી છે, વાત સાચી છે. હવે આ સમાચાર સામે આવ્યા છે, પાટીદાર સમાજના લોકો સામે આવ્યા છે. જયરાજસિંહભાઈ જાડેજા વર્ષોથી લેવા પાટીદાર સમાજના મતથી જીતે છે એ વાત પણ દરેકે સ્વીકારવી પડશે. હવે આ સ્થિતિનું સર્જન થયું છે તો આવનાર સમયમાં તેને પણ કેટલું નુકસાન થાય છે એ જોવું રહ્યું. જે યુવકને ઢોર માર મારવામાં આવ્યો છે તેને ઢોર માર મારનાર સામે સાચી ફરિયાદ દાખલ થાય છે, જે કલમો લાગવી જોઈએ તે કલમો લાગે છે કે નહીં તેના પર પણ નજર રહેશે. ગુજરાત તક જોતા રહો. ગોંડલની પાટીદાર યુવકને માર મારવાના ઘટનાને લઈ સતત અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.